નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, લગભગ ઘણા સમય પછી આજે એફઆઈઆઈએ આટલી મોટી ખરીદી કરી છે અને એફઆઈઆઈ ડીઆઈએ બંનેએ ખરીદી કરી છે. એફઆઈઆઈએ ચાર હજાર સાતસો ને છ્યાસી કરોડની ખરીદી કરી છે અને ડીઆઈઆઈએ ત્રણ હજાર બોતેર કરોડની ખરીદી કરી છે. તેમ છતાં માર્કેટ તો આજે કંઈક અલગ જ સિનારીઓ બતાવી રહ્યું છે અને નિફ્ટી ઇન્ડેક્સ નજીવા ઘટાડા સાથે લગભગ ફ્લેટ કહી શકાય તેમ બાવીસ હજાર નવસો પિસ્તાલીસના અંક સાથે બંધ આવ્યો છે. નાણામંત્રી તથા નાણાં સચિવે દરમિયાનગીરી કરીને સાંત્વના તો પાઠવી, પરંતુ તેની ખાસ અસર માર્કેટ ઉપર નથી દેખાણી. ઘણી બધી નિરાશામાં આશાના કિરણ સમાન એક આંતરરાષ્ટ્રીય બ્રોકરેજ સિટી રિસર્ચે એવું કહ્યું છે કે ફ્રન્ટલાઇન ઇન્ડેક્સ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં છવ્વીસ હજારના લેવલે પહોંચી જશે, જે ડિસેમ્બર સુધીમાં વર્તમાન સ્તરેથી લગભગ તેર ટકા સુધીનો વધારો દર્શાવે છે. સિટી માને છે કે બજારમાં હાલમાં સ્વસ્થ કરેક્શન જોવા મળી રહ્યું છે. આ કરેક્શનને કારણે લાર્જ કેપ કાઉન્ટર્સનું મૂલ્યાંકન સુધર્યું છે. આ ઉપરાંત ફુગાવામાં ઘટાડા સાથે આવકવેરા તથા રેપો રેટમાં ઘટાડો વપરાશને વેગ આપશે. ડિસેમ્બર બે હજાર ચોવીસથી જાહેર મૂડી ખર્ચ પણ સતત વધી રહ્યો છે, જે બજાર માટે પણ એક સારો સંકેત છે. તેઓએ H D F C bank, Kotak Mahindra bank, Maruti Suzuki, Endurance technology, H D F C life, Torrent pharma અને મેક my trip ઉપર તેમનું બાય રેટિંગ જાહેર કર્યું છે. વિવિધ ક્ષેત્રોની વાત કરીએ તો તેઓ ટેલિકોમ, હેલ્થકેર પર વધુ પડતો ભાર મૂકે છે. બીજી બાજુ IT, metal અને ગ્રાહક વિવેકાધીન કાઉન્ટર પર ઓછું વજન ધરાવે છે તેઓ. આ બ્રોકરેજ કંપનીએ એમ પણ કહ્યું છે કે સરકારી ખર્ચમાં વધારો થઈ રહ્યો છે અને નાણાકીય વર્ષ ચોવીસમાં નાણાકીય વર્ષ પચીસ કરતાં રાજકોષીય એકત્રીકરણ ઓછું રહેવાની ધારણા છે. દરમિયાન આરબીઆઈએ તાજેતરની મંદીનો સામનો કરવા અને નિયમનકારી મુશ્કેલીઓ ઘટાડવા માટે સિસ્ટમમાં પ્રવાહિતા વધારવાને પ્રાથમિકતા જે આપી રહી છે તથા રિટેલ રોકાણકારોએ પણ મજબૂતી દર્શાવે છે. જોકે સંભવિત નીતિગત ભૂલો અને ધીમી વૈશ્વિક વૃદ્ધિ જેવા જોખમો હજી પણ છે. આ ચિંતાઓ છતાં સુધરેલા ફંડામેન્ટલ ફંડામેન્ટલ્સે નજીકના ભવિષ્યમાં બજારમાં મોટી રિકવરીનો માર્ગ મોકળો કર્યો છે તેવું તેઓનું કહેવું થાય છે.
આજે પર્સિસ્ટન્ટ સિસ્ટમનું ડિસેમ્બર ક્વાર્ટરનું સારું રિઝલ્ટ આવ્યું હોવાથી સ્ટોકમાં આજે સાડા ચાર ટકાની તેજી રહી હતી. કંપનીનો નેટ પ્રોફિટ ચૌદ ટકા વધીને આવ્યો છે. જેપી મોર્ગને પર્સિસ્ટન્ટ સિસ્ટમને આઉટ પરફોર્મિંગના રેટિંગ આપ્યા છે અને ટાર્ગેટ સાત હજાર બસો ફિક્સ કર્યો છે અને આ સ્ટોક માટે તેઓ પોઝિટિવ છે. સજ્જનો, આજે એબીબી ઇન્ડિયા લિમિટેડનું ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ આવ્યું છે. એક વર્ષ પહેલા જે નેટ પ્રોફિટ ત્રણસો ઓગણચાલીસ કરોડ હતો તે ત્યાંથી વધીને પાંચસો અઠ્યાવીસ કરોડ થયો છે. સેલ્સ બે હજાર સાતસો સત્તાવન કરોડથી વધી ત્રણ હજાર ત્રણસો પાસઠ કરોડ થયો છે. આ સેલ્સ પ્રોફિટ બંનેમાં સારો જમ્પ કહી શકાય. Year to year net profit જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ પાંચસો વીસ કરોડ હતો તે એક હજાર સોળ કરોડ, એક હજાર બસો બેતાલીસ કરોડ થઈ અને એક હજાર આઠસો બોતેર કરોડ થયો છે. બે હજાર વીસથી લઈને આજ સુધી પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેસઠ ટકા છે, જે ઘણો સારો કહી શકાય. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો એકવીસ ટકા છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પંદર ટકાથી વધીને વીસ ટકા થયો છે. બોરોવિંગ ફક્ત બાવન કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે સાત હજાર તેત્રીસ કરોડ છે. કંપની પાવર ઉપકરણ બનાવવાનું કામ કરે છે. માર્કેટ કેપ એક લાખ આઠ હજાર નવસો ને એંસી કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. પી રેશિયો અઠ્ઠાવન છે. આરઓસી આડત્રીસ ટકા છે. આરઓઈ ઓગણત્રીસ ટકા છે. બંને ઘણું સારું કહી શકાય. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ છેતાલીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા પૂરું છે. એફઆઈઆઈ અગિયાર પોઈન્ટ પંચ્યાસી ટકા છે. ડીઆઈ પાંચ પોઈન્ટ સિત્તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાત પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.